જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણની જય. હારે પેલો કાનો બહુ રૂપાળો, રાધા તારો ઘરવાળો રે, હે રાધા તારો ઘરવાળો રૂપાળો. હારે એ તો કાળો પણ કામણગારો, હારે એ તો કાળો પણ કામણગારો, હારે મને લાગે વાલો રે, લાગે બહુ વાલો વાલો રૂપાળો. હારે પેલો કાનો બહુ રૂપાળો. હારે એણે કામણ એવું કીધું, હારે મારું મનડું હરી રે લીધું, આરપાર વીંધી દીધું રે, કે આરપાર વીંધી દીધું રૂપાળો. હારે પેલો કાનો બહુ રૂપાળો, હારે એ તો કાળો પણ કામણગારો. હારે એ તો સોળ હજાર રાણીઓ વાળો, હારે એણે આઠ કરી છે પટરાણી, પરણીને એકે નથી લાવ્યો, કે પરણીને એકે નથી લાવ્યો રૂપાળો. હારે પેલો કાનો કામણગારો, રાધા તારો ઘરવાળો રે, હે રાધા તારો ઘરવાળો રૂપાળો. હારે રૂક્ષ્મણીનું હરણ કરી લાવ્યો, હારે સત્યભામાને સમજાવી લાવ્યો, જાંબુવતીને લેતો આવ્યો રે, જાંબુવતીને લેતો આવ્યો રૂપાળો. હારે પેલો કાનો કામણગારો, રાધા તારો ઘરવાળો રે, હે રાધા તારો ઘરવાળો રૂપાળો. હારે એને રેવતી રાણી બહુ વાલી, હારે હરખે લક્ષ્મીજીને રાખી, રાધા તોય રૂપાળી રે, તોય રાધા રૂપાળી રે. હારે પેલો કાનો બહુ રૂપાળો, રાધા તારો ઘરવાળો રે, હે રાધા તારો ઘરવાળો રૂપાળો. અરે કમલાજી સાતમી રાણી, તોય એ તો રાધાની સંગે રમતો, અષ્ટપટ રાણી વાળો રે, અષ્ટપટ રાણી વાળો રૂપાળો. અરે પેલો કાનો બહુ રૂપાળો, રાધા તારો ઘરવાળો રે, હે રાધા તારો ઘરવાળો રૂપાળો. હારે એ તો સૌને સરખી રાખે, હારે તેથી લાગે સૌને વાલો વાલો, શ્યામ મને સાથે રાખે રે, કે શ્યામ મને સાથે રાખે રૂપાળો. હારે પેલો કાનો બહુ રૂપાળો, હારે એ તો મીઠી મુરલી વાળો, રાધા તારો ઘરવાળો રે, હે રાધા તારો ઘરવાળો રૂપાળો.
હારે કુબજા કહે એને બાકે બિહારી, હારે સદા મુખ પર મુરલીધારી. હારે એ તો ભક્તોનો રખવાળો, હારે એ તો ભક્તોનો રખવાળો રે. હારે પેલો કાનો બહુ રૂપાળો, રાધા તારો ઘરવાળો રે, રાધા તારો ઘરવાળો રૂપાળો. હારે એ તો કાળો પણ કામણગારો, હારે એ તો કાળો પણ કામણગારો. હારે પેલો કાનો બહુ રૂપાળો. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.